નમસ્કાર ખેડૂત મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કપાસના ટેકાના ભાવ માટેનું ફોર્મ ઓનલાઈન જાતે કઈ રીતે ભરવું, આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આ ફોર્મ કઈ તારીખ સુધી ભરી શકાશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે કપાસના ટેકાના ભાવ માટે ફોર્મ કઈ તારીખ સુધી ભરી શકાશે. આ ફોર્મ 1 સપ્ટેમ્બર 2025થી લઈ અને 30 સપ્ટેમ્બર 2025 સુધી ભરી શકાશે, એટલે કે 30 તારીખ સુધી હજી આ ટેકાના ભાવ માટેનું ફોર્મ ભરી શકાશે. તો ચાલો આપણે જોઈએ કે આ ટેકાના ભાવ માટે ફોર્મ ભરવા માટે ઓનલાઈન શું પ્રોસેસ છે અને કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું. તો આ ટેકાના ભાવ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે પ્લે સ્ટોર ખોલી લેવાનું છે અને પ્લે સ્ટોર ખોલ્યા બાદ તમારે અહીં સર્ચમાં જઈ અને એક એપ્લિકેશન સર્ચ મારવાની છે, કિસાન કપાસ. જો તમે તે એપ્લિકેશનમાં જઈ અને સર્ચ મારશો કિસાન કપાસ, એટલે તમને બીજા નંબરની એક આવી કિસાન કપાસ નામની એપ્લિકેશન જોવા મળશે. આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. જેવી જ તમે તે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એટલે તમને અહીં મોબાઈલ નંબર, ઓટીપી નાખી અને અહીં ઓટીપી જનરેટ કરવાનું ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને નીચે જે તમારા મોબાઈલમાં ઓટીપી આવે તે ઓટીપી નાખી અને લોગિન કરી લેવાનું છે. જેવું તમે તમારા મોબાઈલમાં તમારો મોબાઈલ નંબર, નીચે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે, તે ઓટીપી નાખી અને વેરિફિકેશન ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં સૌપ્રથમ ઉપર આપણને લાલ અક્ષરનું જોવા મળશે કે ફાર્મ is not registration, એટલે કે આપણે આ એપ્લિકેશન ઉપર આપણું કોઈ દિવસ રજિસ્ટ્રેશન કર્યું નથી, તે માટે અહીં ફાર્મ not રજિસ્ટ્રેશનની એરર બતાવે છે. સૌપ્રથમ તો આપણે આ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરવાનું થશે, એટલે કે આપણે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ ફોર્મ ભરી શકશું. તો અહીં આપણને રજિસ્ટ્રેશન ડિટેલનું જે ઓપ્શન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને આપણે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે અને ફોર્મ ભરી લેવાનું છે. તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું જ આપણે ક્લિક કરશું એટલે આપણને અહીં જોવા મળશે કે સિલેક્ટ ટાઇટલ, એટલે કે આપણે આગળ કયું નામ આગળ શું લાગે છે. જો ડૉક્ટર હોય તો ડૉક્ટર લગાડવાનું છે. ત્યારબાદ મિસ્ટર એટલે કે પુરુષ ખાતેદાર હોય તો મિસ્ટર, જો સ્ત્રી ખાતેદાર હોય તો મિસિસ અને મિસ, જે પણ ખાતેદાર જે પ્રમાણે હોય તે પ્રમાણે અહીં સિલેક્ટ કરી લેવાનું છે.
ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે. ત્યારબાદ આ ફોર્મની આપણે આગળ શું પ્રોસેસ થાય તે જોશું. તો આ ટેકાના ભાવ માટેનો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે નોંધણી માટેનો જે પણ મોબાઈલ હોય તે મોબાઈલમાં ખેડૂત મિત્ર એટલે કે ખેડૂત ખાતેદારનો એક ફોટો હોવો જરૂરી છે. ત્યારબાદ ખેડૂતનું આધાર કાર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ 7 12 8 તાજેતરના હોવા જરૂરી છે અને 12 નંબરમાં આ વર્ષે કપાસ દર્શાવેલ છે તેવી ખાતરી કરતું એ 12 નંબર હોવું પડે. એટલે કે તમારે આ કપાસના ટેકાના ભાવના ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ફોર્મ ભરવા માટે આપણે આગળ જે ડોક્યુમેન્ટ જોઈએ તેટલા ડોક્યુમેન્ટ તમારે મોબાઈલમાં રાખવાના છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો સૌપ્રથમ તમારે આધાર કાર્ડ પ્રમાણે અહીં ખેડૂત ખાતેદારનું નામ નાખવાનું થશે અને અહીં તેના પિતાનું નામ નાખવાનું થશે. ત્યારબાદ એટલી ડિટેલ ભર્યા બાદ અહીં તેમનું જે પણ જેન્ડર હોય, મેલ અથવા ફિમેલ એટલે કે સ્ત્રી પુરુષ જે પણ લાગતું હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તે સિલેક્ટ કર્યા બાદ અહીં ત્રીજા નંબર ઉપર જન્મ તારીખ એટલે કે તમારા જે પણ ખેડૂત ખાતેદારના આધાર કાર્ડમાં જે પણ જન્મ તારીખ હોય તે જન્મ તારીખ અહીં નાખી દેવાની છે. ત્યારબાદ તે ડિટેલ ભર્યા બાદ અહીં કેટેગરીનું ઓપ્શન જોવા મળશે. તેમાં તમે જે પણ કેટેગરી જનરલ, એસટી, એસસી, OBC જે પણ કેટેગરીમાં આવતા હોય તે કેટેગરી તમારે અહીં સિલેક્ટ કરી લેવાની છે. તે કેટેગરી સિલેક્ટ કર્યા બાદ અહીં જે પણ ખાતેદારનું તમે ટેકાના ભાવ માટે ફોર્મ ભરતા હોય તે ખાતેદારનો આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. ત્યારબાદ નીચે તમે જે પણ રજિસ્ટ્રેશન કરતી વખતે મોબાઈલ નંબર નાખ્યો હશે તે અહીં આવી જશે અને અહીં તમે રેસિડેન્શિયલ એડ્રેસ એટલે કે તમે કઈ જગ્યાએ રહો છો તેનું એડ્રેસ આ ખાનામાં નાખી દેવાનું છે. આટલી વિગત નાખ્યા બાદ તમારે હવે નીચે લેન્ડ ડિટેલ એટલે કે જમીનની વિગત નાખવાની થશે. સૌપ્રથમ જમીનની વિગતમાં અહીં તમે જે પણ રાજ્યમાં રહેતા હોય તે રાજ્યનું નામ સિલેક્ટ કરી લેવાનું છે પહેલા નંબર ઉપર. ત્યારબાદ રાજ્યનું નામ સિલેક્ટ કર્યા બાદ તમારે તમારો જે પણ જિલ્લામાં જમીન આવી હોય તે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ જે જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે જે પણ તાલુકો લાગતો હોય તે તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારી જમીન જે પણ ગામડામાં આવતી હોય તે ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આટલી ડિટેલ સિલેક્ટ કર્યા બાદ તમારે નીચે સિલેક્ટ માર્કેટ એટલે કે તમે તમારો કપાસ કઈ માર્કેટ યાર્ડમાં વેચવા માગો છો ટેકાના ભાવે તે માર્કેટ યાર્ડ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીં તમારે જેટલા પણ માર્કેટ યાર્ડ જે તાલુકામાં આવતા હશે તે તમામ માર્કેટ યાર્ડ અહીં જોવા મળશે. તમારે જે પણ માર્કેટ યાર્ડમાં વેચવાનું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આટલી ડિટેલ ભર્યા બાદ હવે તમારે ફાર્મ ટાઈપ એટલે કે તમે કયા ટાઈપના ખેડૂત ખાતેદાર છો તે અહીં લખવાનું છે. સૌપ્રથમ તો તમે જો માલિકીના ખાતેદાર હોય તો અહીં ઓનર ઉપર ક્લિક કરી અને આગળ વધવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમારો ખાતા નંબર અહીં નાખવાનો છે અને અહીં સર્વે નંબર નાખવાનો છે. આ બંને ડિટેલ આ ખાનામાં નાખી દેવાની છે. ત્યારબાદ સૌપ્રથમ જોઈએ તો અહીં આપણે એરિયા નાખી દેવાનો છે. સૌપ્રથમ તો આપણે હેક્ટર દીઠ એરિયા નાખવાનો છે.
ત્યારબાદ તમારે 7 12માં જેટલી પણ હેક્ટર અહીં ટોટલ દર્શાવતી હોય તે ટોટલ હેક્ટર અહીં નાખી દેવાના છે અને તે ટોટલ હેક્ટરમાંથી કેટલા જમીનમાં તમારે કેટલા હેક્ટરનું કપાસનું વાવેતર થયું છે તે ડિટેલ અહીં નાખી દેવાનું છે. જો 100% કપાસનું વાવેતર હોય તો અહીં 100% જેટલી જમીન આમાં દર્શાવેલી હોય તે જમીન આમાં નાખી દેવાની છે. ત્યારબાદ આટલી ડિટેલ નાખ્યા બાદ નીચે તમારે જે પણ ટાઈપનો કપા હોય તે કપા સિલેક્ટ કરી લેવાનો છે. સૌપ્રથમ તો જો HDPS ટાઈપનો હોય, દેશી કપા હોય અથવા તો અહીં ટ્રેડિશનલ કપા હોય, જે પણ જેટલા એરિયામાં વાવ્યો હોય તે કપા સિલેક્ટ કરી અને તેનો એરિયા અહીં નાખી દેવાનો છે. ધારો કે આપણે દેશી કપા વાવ્યો છે તો અહીં દેશી કપા સિલેક્ટ કરી લેવાનો છે અને આ કેટલા હેક્ટરમાં વાવ્યો છે તે હેક્ટર અહીં નાખી દેવાનું છે. આટલી ડિટેલ આપણે અહીં ભરી લેવાની છે. ત્યારબાદ આ ડિટેલ ભર્યા બાદ અહીં આપણને upload Aadhaar card and farmer photo, એટલે કે અહીં આપણે જે પણ ખેડૂત ખાતેદારનું ફોર્મ ભરતા હશે તેનું આધાર કાર્ડ અને તેનો ફોટો અહીં અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તે ફોટો અપલોડ કર્યા બાદ નીચે ડોક્યુમેન્ટ અપલોડ ઓનલી PDF, એટલે કે આપણે અહીં 7 12 8 અને જે પણ 12 નંબર હોય તે ત્રણે ત્રણ પીડીએફમાં અહીં અપલોડ કરવાનું રહેશે. આ પીડીએફ આપણા ફોનમાં કઈ રીતે બનાવી, તો અહીં જે એપ્લિકેશન જોવા મળે છે તે એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી અને આ ફોટામાંથી આપણે પીડીએફ બનાવી શકશું અને અહીં અપલોડ કરી શકશું. ત્યારબાદ આ તમામ ડિટેલ અપલોડ કર્યા બાદ તમારે અહીં સબમિટ રજિસ્ટ્રેશનનું જે ઓપ્શન જોવા મળશે તેના ઉપર તમારે સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ આ સબમિટ થઈ ગયા બાદ જે તે અધિકારી દ્વારા તમારી આ ફાર્મર રજિસ્ટ્રેશનની જે ડિટેલ છે તે ચકાસવામાં આવશે અને ત્યારબાદ તમારું ફોર્મ પાસ કરી દેવામાં આવશે અને તમને તેનો મેસેજ મળી જશે. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.